શૂન્યથી સર્જન સુધી, ધ્યાન અને ધૈર્યથી રાઇફલ શૂટિંગમાં રચ્યો ઇતિહાસ અને હવે પેરિસમાં રાઇફલથી પાર કરશે શૂટિંગનો ટાર્ગેટ. આ કહાની છે જેણે દેશનું અનેકવાર બહુમાન વધાર્યું અને હવે વધુ એકવાર પેરિસ ઓલિમ્પિકમાં ભારતનો ડંકો વગાડવા જઈ રહેલી ગોલ્ડન શૂટર ઈલાવેનિલ વાલરિવનની. અમદાવાદના સંસ્કારધામ શૂટિંગ રેન્જથી શૂટિંગની પ્રેક્ટિસ કરી ટૂંક જ સમયમાં ઈલાવેનિલ શૂટિંગમાં શાનદાર પ્રદર્શન કરવા લાગી. અસંભવ ટાર્ગેટને પણ અચીવ કરવા લાગી. ઈલાવેનિલ વાલરિવને બે હજાર અઢારમાં જુનિયર વિશ્વ કપમાં ગોલ્ડ મેળવી આંતરરાષ્ટ્રીય કરિયરની શરૂઆત કરી હતી. અત્યાર સુધી ઈલાવેનિલ વાલરિવને દસ ગોલ્ડ, બે સિલ્વર અને બે બ્રોન્ઝ મેડલ જીતી પોતાના નામ કર્યા છે. ઈલાવેનિલ યંગ ઇન્ડિયાની ગોલ્ડન શૂટરનો ખિતાબ ધરાવે છે. ઈલાવેનિલ વાલરિવન સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની શક્તિદૂત યોજનાની ખેલાડી છે. શક્તિદૂત યોજનામાં ખેલાડીઓમાં રહેલી ક્ષમતાને ધ્યાનમાં લઈ તેમની તમામ જરૂરિયાત સંતોષી એક ચેમ્પિયન તૈયાર કરવાની દિશામાં કામ કરાય છે. ઈલાવેનિલ મૂળ ગુજરાતી નથી, તે જન્મે તો તમિલ છે, પણ તેનો ઉછેર અને પ્રેક્ટિસ અમદાવાદમાં થઈ છે. શરૂઆતમાં તો ઈલાવેનિલને ટ્રેક અને ફિલ્ડમાં રસ હતો, પરંતુ તેમના પિતાના સૂચનથી ઈલાવેનિલે રાઇફલ ઉપાડી અને અનેક કીર્તિઓ હાંસલ કરી છે. પચીસ વર્ષીય ઈલાવેનિલ તેમની વયજૂથમાં વિશ્વમાં આઠમા ક્રમાંકે છે. પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં શૂટિંગ દસ મીટર રાઇફલમાં ઈલાવેનિલ ભારતનું પ્રતિનિધિત્વ કરી સટીક નિશાન તાકી દેશને ગોલ્ડ અપાવશે. ત્યારે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત પણ ગોલ્ડન શૂટર ઈલાવેનિલ વાલરિવનને શુભકામના પાઠવે છે.